એક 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 ફરીથી બોલજો.
કમરના દર્દ માટે આવી રીતે સીધા સૂઈ રહી, પછી એક પગ ખેંચી રાખો છાતી માટે, બહુ ખેંચવો, આમ કમરમાં દુખાય ત્યાં સુધી ખેંચવો અને 10 સેકન્ડ પકડી રાખવાનો. પછી આ પગ સીધો કરવો, આ બીજો પગ આવી રીતે ખેંચવો, એને પણ 10 સેકન્ડ. એ પગ સીધો કરવો, બંને પગ આવી રીતે ભેગા કરવા, બંને પગ ભેગા કરી અને આવી રીતે બહુ ખેંચવા, આમ ટાઈટ ખેંચી રાખવા, એ પણ 10 સેકન્ડ. બંને પગ આમ હાથે ગુડા વાળીને રાખવાના, એક પગ માથે પગ ચડાવવો, આ સાઈડમાંથી આ પગ બહુ ખેંચવો, જ્યાં સુધી કમરમાં દુખાવો થાય ત્યાં સુધી આમ ખેંચી જ રાખવાનો, એ પણ 10 સેકન્ડ. એ પગને આવી રીતે રાખી આ બીજો પગ કરો અને વિરુદ્ધ હાથે આમ ખેંચો, એને પણ 10 સેકન્ડ આમ ખેંચી રાખવાનો, કમરમાં દુખાય ત્યાં સુધી આમ ખેંચી રાખવાનો. બંને પગ સીધા કરવાના, આ હાથ કમરની નીચે આવી રીતે મૂકવો, બીજો હાથ આવી રીતે મૂકવો, પગ છેજ આટલા વાળેલા રાખવા, આ પણ 10 સેકન્ડ. બંને પગ નજીક લાવી ધીમે ધીમે બે હાથ કાઢી લેવા, પગ સીધા કરી આવી રીતે હાથ ભીડાઈ અને પછી જ આવી રીતે બેઠા થવું.
એલાઇનમેન્ટ.